ચાલો, હવે આપણે કરીએ વધુ એક શૈક્ષણિક અને મજેદાર નાટક, જે છે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચેનો તફાવત. નાટકનું નામ છે ખાતરની યુદ્ધરાજી, જેના પાત્રોને હું બોલાવી રહી છું. કુદરતી ખાતર.
એ આવ્યો, આવ્યો.
કૃત્રિમ ખાતર.
એ આવી, આવી.
ખેડૂત કાકા.
એ આવી, આવી.
જમીન માતા.
એ આવી, આવી.
છોડ.
એ આવી, આવી.
દ્રશ્ય 1, જમીન માતા પાસે ખેતરમાં.
હે ખેડૂત, તું મને ખૂબ પ્રેમ આપે છે. મને જીવિત રાખવા માટે તું જે ખાતર આપે છે તે ખૂબ જ મહત્વનું છે.
હા જમીન માતા, આજે હું તમારું પોષણ કુદરતી રીતે કરું છું.
હું આવી ગયો છું. હું તમારું બધાયનો હું હમદર્દ છું. હું ગોબર, પાંદડા, કમ્પોસ્ટ, જૈવિક પદાર્થોથી ભરેલું કુદરતી ખાતર છું. જમીનને મીઠું અને સૂકું પણ ઠીક રાખું છું. હા, એ તો મને વર્ષોથી જ તંદુરસ્ત રાખે છે.
દ્રશ્ય 2, કૃત્રિમ ખાતરની એન્ટ્રી.
નમસ્તે, હું છું કૃત્રિમ ખાતર. હું ઝડપથી પરિણામ આપનારું ખાતર. મારી થાપથી જ પાક ઝડપથી ઉગે છે.
પણ ભાઈ, તું જમીન માટીનું સંતુલન બગાડે છે.
હા, એ વાત તો સાચી જ છે, પણ હું ઓછા ઓછા દિવસમાં વધુ ઉત્પાદન કરાવું છું. મારો વધારે ઉપયોગ ના કરો.
જ્યારે તમે મારો વધારે ઉપયોગ કરો છો ત્યારે હું બીમાર થઈ જાઉં છું. મારી જીવસૃષ્ટિઓ નાશ પામે છે. જીવાત ભૂખી મરે છે.
દ્રશ્ય 3, છોડ અને પાકનું નિવેદન.
હું બંનેના ઉપયોગથી ઊભું છું, પણ તમારું સંતુલન જરૂરી છે. કૃપા કરી મને તંદુરસ્ત રાખો અને જમીનને જીવંત રાખો.
અંતિમ સંદેશ.
કુદરતી ખાતર જમીનને વધુ જીવન આપે છે, પણ કૃત્રિમ ખાતર જમીનને વધુ માત્રામાં તે નુકસાન કરે છે.
બધા સાથે મળીને. સંતુલન છે સાચું ખાતર, જમીન બચાવો, પાક ઉછેરો.
અપનાવે છે. પાક ઉગાડતા પહેલા ખેતરમાં ખેડ દ્વારા નીંદણ દૂર કરવામાં સહાયતા મળે છે. તેનાથી નીંદણ સુકાઈને મરી જાય છે અને માટી.
નમસ્કાર મિત્રો, આજે અમે રજૂ કરી રહ્યા છીએ એક રસપ્રદ અને એક શૈક્ષણિક નાટક, જેનો વિષય છે ખરીફ પાક અને રવિ પાક વચ્ચેનો તફાવત, જેનો શીર્ષક છે પાકોની પાઠશાળા. અને હું
પાત્રોને
પાત્રોને બોલાવી રહ્યો છું. ખરીફ પાક.
એ આવ્યો આવ્યો આવ્યો.
રવિ પાક.
એ આવ્યો આવ્યો આવ્યો.
પાવસી.
એ આવી આવી આવી.
ખેડૂત કાકા.
એ આવ્યો આવ્યો આવ્યો.
સુરજ દાદા.
એ આવ્યો આવ્યો આવ્યો.
દ્રશ્ય 1, ખરીફ પાક. ખેડૂત કાકા ખેતરમાં આવી રહ્યા છે.
આ હુંફાળું સિઝન છે ને ખરીફ પાક વાવવાનો સમય છે. આ પાવસીની રાહ જોઈ રહ્યો છું.
નમસ્કાર ખેડૂત કાકા, હું આવી રહ્યો છું. ધરતી ભીંજી રહી છે. તમારા ખરીફ પાક માટે શરતો સરસ છે.
હા હા, હું આવી ગયો છું. હું છેવટના જૂનથી જ મોજમાં આવી ગયો હતો. હું પાવસીમાં વવાતો ને ઓક્ટોબર સુધીમાં તો તૈયાર થઈ જતો.
દ્રશ્ય 2, રવિ પાક. રવિ પાક. સૂર્યદાદાના દર્શન થઈ રહ્યા છે.
હા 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 હા, હું આવી ગયો. આખું સામ્રાજ્ય મારું છે. શિયાળો આવ્યો છે એટલે રવિ પાક માટે મોકળું મંચ છે.
હું છું રવિ પાક. ઘઉં એટલે કે રવિ પાક મારો છે. હું નવેમ્બર મહિનામાં વવાઈશ. મારું કામ માર્ચ સુધી ચાલશે. મારે વધારે પાણીની જરૂર હોતી નથી.
રવિ પાક, તારા મિત્રો કોણ?
ડાંગર, મકાઈ, મગફળી, કપાસ અને બાજરી.
રવિ પાક, તારા મિત્રો કોણ?
મારા ખાસ મિત્રો છે ઘઉં, જુવાર, ચણા, સરસવ, જીરું અને બટાકા.
દ્રશ્ય 3, ખરીફ પાક અને રવિ પાક વચ્ચેનો તફાવત.
હું શીતકાળમાં શાંતિથી ઊભું છું. મારીને ઓછું પાણી અને ઠંડી માફક આવે છે.
હું પાવસી ઋતુમાં ઊભું છું. મારે ભારે માત્રામાં પાણી જોવે છે એટલે હું પાવસી ઋતુમાં ઊભું છું.
બધા સાથે મળીને કહે છે,
ખરીફ પાક કે રવિ પાક, બંને પાક છે ખરા.
સમૃદ્ધ દેશ.
બંને પાકથી થાય છે સમૃદ્ધ દેશ.